ગુજરાતની સિનેમાની સૌથી મોટી લવ સ્ટોરી તરીકે એકત્રીસ ઓક્ટોમ્બરે થિયેટર્સમાં રિલીઝ થનારી ફિલ્મ ફિલ્મ કલાકારોએ અમદાવાદની મુલાકાત લીધી ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની તાજગી જે અંધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠા પળોને ઉજાગર કરે છે જેને લઈ આ ફિલ્મના કલાકારો અમદાવાદ આવી પહોંચ્યા હતા હાસ્યની મીઠી ભાવનાથી ભરપૂર મિસ્ત્રી એક ફિલ્મ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે આ આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે ફિલ્મ નું દિગ્દર્શક કુશલ એમ નાયક દ્વારા કરવામાં આવ્યું છે અને નિર્માણ કૃપા સોની અને સંજય સોની દ્વારા થયું છે જેના સંઘ માતા છે ધ્રુવિન શાહ મીત કાર્યા અને જય કાર્યા લીડ રોલ માં અભિનેત્રી માનસી પારેખ અને અભિનેતા રોનક કામદાર છે ફિલ્મ માં ટીકુ તલસાણિયા પ્રેમ ગઢવી કવિ શાસ્ત્રી કૌશંબી ભટ્ટ અને

જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું ને કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને એ છ વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી મિશ્રી એક્ચુલી એની સાથે ફેન્ટાઇસ્ટિક જ રહ્યો ને એકદમ એટલે ક્યાં તો હું એ કહી રહ્યો કે તમને બહુ મજા આવશે એટલે યુ કેન તમે સમજી શકો છો કે કેવો એક્સપિરિયન્સ રહ્યો છે હે મિસ્ત્રી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે કેમ કે એક એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ પાવરફુલ છે રાઇટિંગ સ્ટ્રોંગ છે ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે અને આ એવી ફિલ્મ છે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે તો ડેફિનેટલી તમારે મિસ્ટ્રી જોઈએ મારું પાત્ર હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનાથી એ થોડીક સહેમી છે અને થોડી જેનો દુઃખમાં છે પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે જે એક ફોટોગ્રાફર હોય છે એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં આખી લાઈફ બંનેની ઉથલ પૂથલ થઈ જાય છે બીકોઝ

એ ફિલિંગ તો એને યાદ હશે જ ભલે હું ના હોઉં ભલે અમારી સાથે યાદ પણ એના એ ફિલિંગના બેસીસ ઉપર એ ફરી એના પ્રેમમાં પાડશે સો રોમેન્ટિક મુવી મારી ફર્સ્ટ છે કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી કારણ કે હું જોઉં જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસ થી લઈને થી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે તો પણ આઈ થિંક જે એક્ટર મારી સાથે હતા ડિરેક્ટર હતા એમની ક્લેરિટી ના લીધે મને બહુ જ હેલ્પ થઈ સો આઈ એમ વેરી લકી કે આ ટીમ સાથે મેં મારી ફર્સ્ટ રોમેન્ટિક ફિલ્મ કરી કારણ કે એમણે બધાએ મને બહુ સાથ યાર હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે ટુ બી ઓનેસ્ટ પણ જેમ જોયું આપણે ઘણા બધા લાઈક મીડિયામાં જે આવ્યું હતું અને એના રિપોર્ટ પ્રમાણે જે આવ્યું હતું કે ભાઈ લાસ્ટ ઇયર હજુ વર્ષ પસતું નથી અને આપણે ફિલ્મો એ જે ગ્રોસ છે એ હંડ્રેડ કરોડ પાસ કરી દીધું જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતા વધારે સારું છે તો આ જ આપણે જતા રહીએ આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે બિકોઝ કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર કે ડિરેક્ટર પ્રોડ્યુસર માટે નહીં પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા બસો ત્રણસો લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય એક ડિરેક્ટર હોય બે પ્રોડ્યુસર હોય પણ એમના સિવાય જે પંચાણું ટકા લોકો છે જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકોને બી વધારે કામ મળતું રહે પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકોની ફીસ બી વધતી રહે તો એ જ ડિરેકશનમાં વધવું જોઈએ અને વધી રહ્યા છે બધી મારું કેવું છે